છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો સોળ તાલુકામાં વરસાદ પડ્યો છે. ખેડાના નડિયાદમાં સૌથી વધુ પોણા પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. ખેડાના વસોમાં સાડા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. દાહોદમાં સાડા ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો છે. જ્યારે રાજ્યના પાંચ તાલુકામાં બે ઇંચ કરતા વધુ વરસાદ પડ્યો છે. રાજ્યના એકવીસ તાલુકામાં એક ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર જોવા મળ્યું છે. ખેડાના નડિયાદમાં સૌથી વધુ પોણા પાંચ ઇંચ વરસાદ, ખેડાના વસોમાં સાડા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે હવામાન વિભાગ દ્વારા. તેને લઈ અને છેલ્લા ચોવીસ કલાકમાં એકસો સોળ તાલુકામાં વરસાદ નોંધાયો છે. રાજ્યના એકસો સોળ તાલુકામાં મેઘરાજાએ બેટિંગ કરી છે. ખેડાના નડિયાદમાં સૌથી વધુ પોણા પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં પાંચ તાલુકામાં બે ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે. તો સવારથી બે કલાકમાં રાજ્યના એકસો ઓગણીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. મહીસાગરના લુણાવાડામાં બે કલાકમાં પોણા ચાર ઇંચ વરસાદ નોંધાયો. અરવલ્લીના મોડાસા અને મેઘરજમાં પોણા બે ઇંચ વરસાદ નોંધાયો છે. સવારથી મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. સવારથી બે કલાકમાં રાજ્યના એકસો ઓગણીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ભારે વરસાદની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેને લઈ મેઘરાજાની બેટિંગ જોવા મળી રહી છે. ત્યારે સવારથી બે કલાકમાં રાજ્યના એકસો ઓગણીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. મહીસાગરના લુણાવાડામાં બે કલાકમાં પોણા ચાર ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે અરવલ્લીના મોડાસા અને મેઘરજમાં પોણા બે ઇંચ વરસાદ નોંધાયો છે. તો વાત કરીએ મહીસાગર જિલ્લાની. મહીસાગર જિલ્લા પર મેઘરાજા મહેરબાન થયા છે. સંતરામપુર, કડાણા, લુણાવાડામાં વરસાદ નોંધાયો છે. વીરપુર, બાલાસિનોર સહિતના તાલુકાઓમાં મેઘરાજાની બેટિંગ જોવા મળી. મહીસાગર માટે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. લાંબા સમય બાદ મહીસાગર જિલ્લામાં વરસાદ આવતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. તો ભારે વરસાદની આગાહી, મેઘરાજાની બેટિંગ, મહીસાગર જિલ્લા પર મેઘરાજા મહેરબાન થયા છે. તો મહીસાગર જિલ્લામાં પડેલા વરસાદે તંત્રની પોલ ખોલી છે. લુણાવાડામાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. વરાદરી રોડ, આનંદ પાર્ક, જયશ્રીનગરમાં પાણી ઘૂસી ચૂક્યા છે. પાણી ભરાઈ જતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. લોકોની હાલાકીમાં વધારો થયો છે.
હવામાન વિભાગની આગાહીને લઈને મહીસાગર જિલ્લામાં મોડી રાત્રે ધોધમાર વરસાદ છે તે વરસ્યો હતો. લુણાવાડા નગરની વાત કરીએ તો લુણાવાડા નગરના કેટલાક વિસ્તારોમાં પાણી છે તે ભરાયા છે. હાલ આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશું. આનંદનગર પાર્ક સોસાયટી જે વરદરી રોડ ઉપર આવેલી છે, વરદરી રોડની આ સોસાયટીની અંદર ઢીચણસમા પાણી છે તે ભરાયા છે. હાલ આ દ્રશ્યો છે જે પાણી ભરાયા છે. નગરપાલિકાની પ્રી monsoon કામગીરી છે તે અહીંયા ખુલ્લી પડી છે. આ જે દ્રશ્યો છે લુણાવાડાનો મુખ્ય માર્ગ અમદાવાદ તરફનો જે માર્ગ છે, અમદાવાદ તરફના માર્ગ ઉપર ઠેર ઠેર પાણી છે તે ભરાયા છે. જે પ્રકારે પાણી ભરાયા છે જેને લઈને નગરપાલિકાની પ્રી monsoon કામગીરી પર અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે. ગટરો ઉભરાઈ રહી છે, અનેક જગ્યાઓ ઉપર પાણી ભરાયા છે, જેને લઈને લુણાવાડા નગરપાલિકાની ઘોર બેદરકારી અહીંયા સામે જોવા મળી રહી છે. ભદ્રપાલસિંહ સોલંકી, ઝી મીડિયા, મહીસાગર.
તો લુણાવાડામાં વરસાદ વચ્ચે વૃક્ષ અને દિવાલ ધરાશયી થઈ છે. લુણાવાડામાં ખેતીવાડી વિભાગની ઇમારતની દિવાલ ધરાશયી થઈ. વૃક્ષ ધરાશયી થતા પાલિકાની પ્રી monsoon કામગીરી પર સવાલ ઉઠ્યા છે. વૃક્ષ અને દિવાલ ધરાશયી થવાની ઘટનામાં કોઈ જાનમાલનું નુકસાન નથી.
હવામાન વિભાગની આગાહીને લઈને મહીસાગર જિલ્લામાં મોડી રાત્રે ધોધમાર વરસાદ છે તે વરસ્યો હતો, જેને લઈને અનેક જગ્યાઓ પર તારાજીના દ્રશ્યો છે તે જોવા મળ્યા છે. હાલ જે લુણાવાડા નગરના ખેતીવાડી વિસ્તારમાં જે ખેતીવાડી ભવન આવેલું છે ત્યાં આગળ દિવાલ છે તે ધરાશયી થઈ છે. અહીંયા જે દિવાલ ધરાશયી થઈ છે તેને લઈને જે આ પાણી ભરાયા હતા ને પાણીને લઈને ગટરની ઉપરથી જે પાણી છે તે પસાર થયું હતું ને પસાર થયા બાદ આ દિવાલ છે તે આખી ધરાશયી થઈ છે. આ દ્રશ્યોની અંદર જોઈ શકો છો જે રીતે દિવાલ ધરાશયી થઈ છે, સાથે સાથે અહીંયા જે વૃક્ષ હતું તે વૃક્ષ પણ ધરાશયી થયું છે ને વૃક્ષ ધરાશયી થતા વીજ પોલ છે તે વીજ પોલના વાયરો પણ અહીંયા નીચે જોવા પડી ગયા હતા અને જેને લઈને હાલ અહીંયા એમજીવીસીએલ દ્વારા વીજ કનેક્શન છે તે કાપવામાં આવ્યું છે અને બંધ કરી દેવામાં આવ્યું છે. જે પ્રકારે વાત કરીએ તો આ એમજીવીસીએલના વીજ વાયર તેમજ જે દિવાલ ધરાશયી થઈ છે તેને લઈને હાલ તંત્ર દ્વારા કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. ભદ્રપાલસિંહ સોલંકી, ઝી મીડિયા, મહીસાગર.
તો મહીસાગરના લુણાવાડામાં વીજપોલ ધરાશયી થયો છે. ધોધમાર વરસાદ વચ્ચે એમજીવીસીએલના વીજપોલ ધરાશયી થયું. લુણાવાડાની વૃંદાવન સોસાયટી જતા માર્ગ પર વીજપોલ પડ્યો હતો. વીજપોલ ધરાશયી થતા લોકોએ કાર મૂકી રસ્તો બંધ કર્યો હતો. તો વૃક્ષ દિવાલ બાદ વીજપોલ પણ ધરાશયી થવાની ઘટના સામે આવી છે. ખેડા જિલ્લાના નડિયાદમાં